આપણે ઘર બનાવીએ છીએ. તો આપણે આની પહેલાં ત્રણ ઘર બનાવી ચૂક્યા છીએ. તો આજે અમે ફરીને આવી ગયા છે પંચમહાલ જિલ્લો, ગોધરા તાલુકો અને ગામ દરુનિયામાં, જ્યાં આપણા એક અપંગ ગોવિંદભાઈ છે, જેમનાથી ચલાતું નહીં, બેસી એકલું રહેવાય છે. થોડી વાર ચલાય પછી બેસી જવાય. તો આપણે તેમનું ઘર બનાવવાનું છે. તો આપણે આ એમને પૂછીએ કે એમને શું સમસ્યા છે. ગોવિંદભાઈ, તમારાથી ક્યારનું ચલાતું નહીં?
મારો કહું છું ખરો, માર બૈરો જતો રહ્યો ને પાંચ છ વર્ષ થયો છે,
હા, હમ
તારનો નહીં હેડાતો.
બરાબર. તો તમે ગુજરાન કઈ રીતે ચલાવો છો? તમારું આ ખાવા પીવાનું કઈ રીતે પૂરું કરો છો?
ખાવા પાણી
છોકરા
હું અહીં જાતે બનાવતેલો અને હું ના બનાવો તા પૈસા હોમાં બેઠેલો છે, એના પાસે હું ખાવા લઈ લઉં.
હા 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 બરાબર છે.
હમ
છોકરા
તો મિત્રો, તમે જોઈ શકો છો કે હમણાંથી મહેનત મજૂરી થતી નહીં, તો એમના આજુબાજુના ઘરથી જમવાનું મળી જાય છે, તો એમની રીતે ગુજરાન ચલાવે છે. અને તમે એમનું ઘર પણ વિડીયોમાં જોજો કે ઘરની પરિસ્થિતિ તમે જોજો કે ઘર કેવી હાલતમાં રહે છે. અને આ તમે ઘર જે બનાવ્યું છે, આ ચોમાસામાં તમે રહો તો તમને તકલીફ નહીં પડતી?
તકલીફ તો પડે, પણ હવે કોઈને કહેવાતું નહીં એમ.
હમ સરકારી લાભ બાભ તમને કોઈ મળ્યો નહીં?
ના,
કોઈ સરકારી આવાસ બાવાસ કશું નહીં મળ્યું?
કશું નહીં, કશું નહીં.
તો કેટલા વર્ષોથી તમે આ ઘરમાં રહો છો?
હું ખાસા વાર છે કે સાપરું બાંધેલું હતું
છાપરું બાંધેલું
છાપરા વગર પડી રહેતા
આવું જ. પછી સાપરો નતો, પછી અમારે એક મોડે ભેગો થયો તમારી જેવો, તે પછી મને પતરા લઈ આલ્યો.
હમ પત્રો લઈ આવ્યો, બરાબર.
હો
તો ભાઈ, એક ભાઈ ભેગો થયો છે આપણા જેવો, તો તેમને એમને પતરા લઈ આવ્યા તો થોડુંક રહે છે. બાકી તમે આ ઘરની દિવાલો બિવાલો જોઈ લેજો કે કોઈ દિવાલના એ ચોમાસામાં કેટલી તકલીફ એમને પડતી હશે. આ શિયાળો જે ગયો છે, ઠંડી બંડીમાં બી એમને રહેવામાં કેટલી તકલીફ પડી. આ ઉપર વરસાદ ચોમાસામાં દિવાલો નથી, જીવજંતુ આવી જાય એની બીક પણ છે. તો અમે તમારું ઘર નવું બનાવીએ છીએ, બરાબર છે?
હા
બીજું તો ઘરનું તમે તમે એકવાર થોડું તમે થોડુંક ચાલીને બતાવો તો અમને ખબર પડે, જે છે જ આપણના દાતા, એમને ખબર પડે કે તમારી પરિસ્થિતિ કઈ રીતે છે ને તમે કઈ રીતે ચાલો છો એમ.
હેડી
હા
થોડુંક ચાલે છે ને પછી થાકી જાય છે તો બે જવું પડે છે. તો થોડુંક ચાલીને બતાવે તો તમે જોજો વિડીયોમાં.
હમ ઉપર માટે માલિક.
તો મિત્રો, આ રીતે જે ચાલવાની એમની છે થોડીક જ વાર. બસ ગોવિંદભાઈ, પાછા આવી જાઓ.
પાછા.
તો આટલું જ એમનું ચાલવાનું છે ક્ષમતા, થોડુંક દસ દસ કદમ ચાલે ને પછી થાકી જાય છે મિત્રો.
બેસી જા, બેસી જા, વાંધો નહીં.
તો આપણું સર્વ સમાજ સામલી ગ્રુપ પડે આ ગોવિંદભાઈનું ઘર આપણે હોળી પહેલાં નવું બનાવી દેવાનું છે. તમે જોયું કે ઘર નંબર ત્રણ આપણે અહીંયા બનાવ્યું છે બાજુમાં દરુનિયા ગામમાં. તો આપણે ઘર નંબર ચાર આ દરુનિયા ગામમાં ગોવિંદભાઈનું બનાવવાનું છે. તો તમને બતાવીએ કે ઘરમાં કેવી સમસ્યા છે. થોડુંક ઘરનો વિડીયો બી જોઈ લો તમે, ઘરમાં કેવી પરિસ્થિતિ છે કે કોઈ નીચે સુવાની સગવડ નથી. દિવાલો એની જુઓ કે એમની માટે રહેવાના આ જ ગોદડીઓ છે કે ખાલી એમાં એવા સૂઈ રહે છે. આ કોઈ ગોદડીઓ છે, આ એમના કપડાં છે. કપડાં બી વર્ષોથી ધોયા નહીં હોય એવું લાગે છે. આજુબાજુમાં તો કોઈ દિવાલ છે નહીં. જમવા બમવાનું તમે જુઓ કે આ જમવાનું બનાવે છે ને એમના શું છે, આ જ એમના વાસણ છે. જમવાનું જમવાનું બનાવવાનું આ વાસણમાં, નીચે સુવાનું કોઈ સગવડ નથી. તો આપણા સર્વ સમાજ સામલી ગ્રુપ પડે મસ્ત એમનું ઘર બનાવવાનું છે અને એમને બધું રસોડા સેટથી લઈને સુવા માટે ખાટલા બાટલા નવું હોળી પહેલાં આપણે રેડી કરી દેવાનું છે. તો મિત્રો, તમે આપણું જે રીતે અમને મદદ કરો છો તે રીતે આ વખતે ગોવિંદભાઈના ઘરમાં માટે બી મદદ કરજો. ફૂલની તો ફૂલની પાંખડી આપી તમે પણ આ જે હેલ્પ કરજો, મદદ કરજો, જેથી કરી આપણા ગોવિંદભાઈનું ઘર જલ્દીથી જલ્દી બનાવી દઈએ. જય માતાજી. માનવ સેવા એજ પ્રભુ સેવા, સર્વ સમાજ સેવા સામલી.